મહત્વના સમાચાર નડિયાદથી, જ્યાં ઘરમાંથી 1 કરોડ 22 લાખની ચોરી કરનાર આરોપીને ઝડપી લેવાયા છે. પ્રભુ કૃપા સોસાયટીમાં તસ્કરોએ 1.22 કરોડની ચોરી કરી હતી. 14 એપ્રિલે વહેલી સવારે તસ્કરો ત્રાટક્યા હતા. સિરપકાંડના મુખ્ય આરોપી યોગેશ સિંધીના ઘરે તસ્કરો ત્રાટક્યા હતા અને 1.22 કરોડની ચોરી કરી ફરાર થયા હતા, જેમાં 80 લાખની રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. પોલીસે હાલ તો આ આરોપીઓને ઝડપી લીધા છે. રાજ્યમાં કથળતી કાયદો વ્યવસ્થાની આ સ્થિતિની વચ્ચે ડીજીપીએ ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાના નિર્દેશ આપ્યા છે. ત્યારે ડીજીપીના આદેશ બાદ જૂનાગઢ પોલીસે માથાભારે 8 શખ્સ સામે ગુજસી ટોકની ફરિયાદ નોંધી. 8 પૈકીના 3 આરોપી ઉદય દવે, વિપુલ સુત્રેચા અને અજય કોડિયાતરની ધરપકડ કરી છે, જ્યારે કે ધીરેન કારિયા, સમીર કોડિયાતર, ભાવેશ પંડ્યા, કિરીટ છેલાણા અને ભૂપત કોડિયાતરની શોધખોળ શરૂ કરાઈ. તમામ આરોપીઓ સામે છેલ્લા 10 વર્ષમાં લૂંટ, ખૂન, મારામારી અને વિદેશી દારૂનું વેચાણ સહિતના અલગ અલગ ગુના નોંધાયેલા છે. ધીરેન કારિયા સામે 57, સમીર કોડિયાતર સામે 9 અને ભાવેશ પંડ્યા સામે 5, જ્યારે કે કિરીટ છેલાણા સામે 4 અને ભૂપત કોડિયાતર વિરુદ્ધ 6 ગુના નોંધાયા છે. પકડાયેલા ઉદય દવે વિરુદ્ધ 7 અને વિપુલ સુત્રેચા સામે 22 અને અજય કોડિયાતર સામે 9 ગુના નોંધાયેલા છે.
જેમાં આ ગેંગ છે એ સતત પોતાની સિન્ડિકેટ બનાવી અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ શરૂ રાખેલી છે. કુલ 8 આરોપી પૈકી ધીરેન ઉર્ફે ડીકે અમૃતલાલ કારિયા વિરુદ્ધ સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં, જેમાં ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, અમરેલી, રાજકોટ રૂરલ, જુનાગઢ, આ કુલ 57 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. અને આ ગેંગનો લીડર હોય ધીરેન કારિયા વિરુદ્ધ મુખ્યત્વે ખૂનની કોશિશ, ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવો, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, આ ઉપરાંત ભારતીય બનાવટના જે વિદેશી દારૂની હેરાફેરી ગેરકાયદેસર રીતે કરે છે તેમાં પણ એન્જિન ચેચીસ નંબર સાથે છેડછાડ કરવી, ડુપ્લિકેટ જીએસટીના બિલો બનાવવા, આ પ્રકારની પ્રવૃત્તિઓને ગેંગ સાથે મળીને સતત શરૂ રાખેલ છે.